આપણા સમાજની અંદર અનેક પરચા દેવીએ પૂર્યા કે જ્યારે ખારા ગોઢાની જગત મેલી ત્રણ ભાઈ, ભાયા દાદા, ભીમા દાદા, ભોજા દાદા જ્યારે ખીજડીયાના વીરની જગતની માલપા આવે છે, તેથી જગ્યાની માલપા ભાયા દાદાની અમર ભુવાપણી ત્રણ નાતની દીકરીઓ, ત્રણ ભાઈ, રાજલી, ભોજલી અને મારી માં ડૈલી. એક સમય એવો બન્યો, ખીજડીયાના વીરની જગતની માલપા કોઈ તાવો લઈ, તાવાની માનતા લઈ અને જગ્યામાં આવે તારે ભુવા ઘરે નહીં, ત્રણમાંથી એકેય ભાઈ ઘરે નહીં. અને તેથી મારી નાતની દીકરી મારી માં દઈ ત્રણ મંગાળા માંડી અને તાવો માંડે છે. પિતાંબર પોતી પહેરી. તેથી રાજલી ભોજલીએ મારી માં ડૈલીનો અણખ્યો કર્યો એટલે દઈ માને વહમો લાગ્યો. તાવેથી દઈ માં ઊભા થઈ ગયા. તાવેથી ઊભા થઈ ગયા એટલે સામેથી ભાઈ આવ્યા, ભાયા દાદા દેવી આવીને ઊભી રહી ગઈ. મારા બાપ ભાઈલા ભાઈ કે મારી ડૈલી તાવેથી ઊભી થામા, તું તો મારો દગાવડીનો હાસો હીરો છો, તારા હાસા હાડક્યા મેં દગાવડીએ હાસા ભાળ્યા છે, રવા દે, તાવેથી ઊભી ન થાય. તારે મારી નાતની દીકરીઓએ રાજલી અને ભોજલીએ અણખ્યો કર્યો. તારે ખીજડીયાના વીરની જગ્યા દેવી ભાંગી અને હાલી નીકળ્યો. ખીજડીયાના વીરની જગ્યામાંથી ગાવડી હાલી નીકળી. મારો બાપ ભીમો મારી માં ડઈ જગ્યા મેલી હાલી નીકળ્યા એટલે ગાવડી કે છે કે મારા ભીમલા મારી ડૈલી ક્યાં જાવ છો? કે મારી મારી નાતની દીકરીઓએ અમને ત્રણ ભાઈને હકની ઘડી નો આવવા દીધી. હા, કે મારી નાતની દીકરીઓએ હકની ઘડી નો આવવા દીધી. તેથી ગાવડી મારા બાપ ભીમલા હાલી નીકળે છે. મિત્રો, ભીમા દાદાના તો અનેક દેવીએ કામ કર્યા, કારણ કે મારી નાતની દીકરી મારી માં ડઈ દેવીને ટપોરો મારે, દેવી આવીને વીરે. જેથી જહાપરની જગતની માલપા અમર ઇતિહાસ બનાવ્યો. દેવીએ ઉગલા ગુગલાના લાગ દીધા. હાથી મારી માં ડઈએ દાંતને ભેળા કર્યા. હાથી લગી મોઢામાં પાણી નહીં. રોજ દેવી આવે, મારી ડૈલી બેટા દાંતન કરી નાખ, તારો નિયા હું કરી દઈશ. કે ના માડી, તું મારો ધણી મટી જાય, નહીં તો મારા ભીમલાને ધોલનો ઘા કરાય નહીં. હાથ મેં દિયે દેવી ડૈલી ભાઈ આવીને ઊભી રહી. હાલે બેટા, આ દાંતન નો કરસો લઈ લે. હાથ દીના દાંતન ભેગા કરી કેવડી હું દાંતન નહીં કરું કે ઉગલા ગુગલાને તું આયા ટપકતી જોડીએ કાઢ અને હું ડૈલી ભાળું, તારા મારા મનની રાવા રખ્યું લાય ન કરું ગાવડે તને માનું નહીં હો મળે કે કાલ દી ઉગે અને ઉગલા ગુગલાને ઝંડા જોડીએ આયા ટપકતી જોડીએ નો કાઢું ને તો તો મારા ભીમલાભાઈ ગાવડે બોલું હો મારી નાય. કુંડલાના વીરની બાલબા ઉગલો ગુગલો ગાયું ના ધણ હારે જાય છે. દેવીએ ભીમલાની દેવીએ સિંહનું રૂપ લીધું હો. ધીરે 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 સાપા દબવતી આવે છે અને એ કુંડલાના વીરની માલપા ઉગલા ઘુગલાને સિંહનું રૂપ લઈને ગાવડીએ ઉગલા ઘુગલાનો લાગ દઈ ગામની માલિકા ખબર પડી કે ઉગલા ને ઘુગલાને સિંહને મારી નાખ્યા અને ગાહડીઓ બાંધી મારા બાપ ભીમલાના કુબા પાયે ટપકતી જોડીએ કાઢે છે. મારા બાપ ભીમલા પાસે દેવી આવી ડૈલી આ મારી ગાવડીનો લાગ કરી નાખ દાતન. મારા દાદા ભીમલાની દેવી મારા બાપ જય ભીમલાની દેવી દીદી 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 મારા બાપ એ ભીમલાની દેવી મારી માં ડૈલી ના ઓશાળા ટપોરાઈની દેવી મિત્રો, ઈ દેવીએ પરચો પૂર્યો. ભીમા દાદાને હાથ ખોટની એક દીકરી હતી જેનું નામ રૂડીમાં. અને તેથી મારા બાપ ભીમલાની ખીતલાની જગતમાંથી ગંગાજળ ગોરૈયાના નાજભાઈ ખાસર ગાયું વાળી ગયા. તેથી દીકરીએ હટ લીધી, બાપા આપણે ગાયું લઈ ગયા, હે હાલો ને જાવી. તારે ભીમા દાદાએ કીધું કે બેટા ના દરબાર મારશે, રવા દે. લીધી હટ મેલે નહીં. મારો બાપ ભીમો અને રૂડીમાં દરબારની ડેલી આવીને કીધું કે બાપુ મારી ગાયો આપી દો, મારી દીકરી હટ લીધી છે, છતાંય માને નહીં. તેથી મારી માં રૂડીએ તરાગું કર્યું. જેમ કડીની કંસારીની માલિપા મારા બાપ હુરિયાને લઈ ગયા અને મારી માં હરખાએ તરાગું કર્યું, એવી રીતે રૂડી માએ ડેલી હારે માથું ભટકાડી અને ડેલીને લોહીએ સાટે રોઈ વિયાઈ ગયા. તારે કોઈ વટે માર્ગું માર્ગે નીકળ્યા, ગામના માણસો માર્ગે નીકળ્યા એટલે દરબારની ડેલીએ જોયું કે બાપુ લોહી કોને સાટ્યું? કેલા વાઘરી આવ્યા હતા એને લોહી સાટીને ગયા. ઘોડા હાંડમાંથી ઘોડી છોડી હાથમાં ઉગાડી તરવાર લઈ નાદો કાઢી ઉભડ્યો ભીમલા વાય. દાબડદા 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 ભાદર નદીને કાંઠે મારો બાપ ભીમલો અને મા રૂડીમાં ભોગેલા. બે બાપ દીકરી વાત કરે છે કે બેટા દરબાર આપણને મારી નાખશે, નહીં જીવવા દે. પાછું વળી વળીને દોડ્યા જાય છે.
ગોરીએ હામું જોયું એટલે ઘોડે સવાર થઈ સિપાહી પોતે દરબાર ઉગાડે તરવાર લઈને આવે છે. મારો બાપ ભીમલો બાળે જાય કે હવે નહીં જીવવા દેવો. પોતાની દીકરી હાલી એકે એવી નહીં, તેડા એવી નહીં, દોડી એકે એવી નહીં, બાવડું ઝાલી મારો બાપ ભીમલો દોડવે છે. દીકરીને કે દોડવા માંડ બેટા, હું તારે મારે પૂરું થઈ ગયું, ના નતો પાડતો. તારે ભાદરનો હામો કાંઠો સડી જાય છે. દીકરીને કે બેટા હવે હું નહીં જીવવા. કાપડાની વીજ કરી હો અને ગાવડીને હાથ કર્યો, મળી મળી ગાવડી હોઈ ગઈ હોય તો જાગી જાગીએ, નહીં તો આજ ભીમલાને મારી નાખશે. મારા બાપની મારા બાપ ભીમલાનું મોત આવ્યું, મારા બાપ ભીમલાનું મોત આવ્યું. ગાવડી ગાવડી મારી માં રૂડકી કાપડાની વીજ કરે, ગાવડીને હાથ કરે છે. મારા બાપ ભીમલા પાસે આવી ઊભી રહી કે મારી રૂડકી મને ટકોરો મારી માં ઉઘાડે તરવાઈ લેજે, ના તો કાઠી આવે ને બાદલ ને ઓલે કાંઠે મરી જાય તો એના કર્મે મરી જાય, આ કાંઠે મરી જાય તો એના કર્મે મરી જાય. બાદલની હરીમાં ઘોડાના ડાબલાના પગ મૂકે, હાથ દાણ પસાડું હાથ દાણ જીવતો કરીને મારું નહીં ને તું તમારા ભીમલા પાસે દગાવડી હારી જઈ જા બાપ. ઘોડાને ભાદર નદીની વેણમાં ઉતારે, હાથ દાણ જીવતો કરે, હાથ દાણ મારે ભીમલાની દેવી. એ મારે ગાવડે તને જા જા જહલા. મિત્રો, આની આ દેવી દ્રાવડી મારા બાપ ભીમલાની દેવી. અને વાલા ગોઢકિયા કુળની માલપા તો દેવી અનેક પરચા પૂર્યા. વીરા દાદા પેથા દાદાના તેમની માલભાઈ દેવીએ પરચો પૂર્યો. વીર્યો દેવીના બસકાને કાંધે હરની ગાળીઓની માલપા દેવી કહેતી હતી, મારા પેથિયા પાયે મને લઈ જા, મારા વીરિયા મારા પેથિયાનો મને ઓરતો છે, મને ખાંડી વાડીનો ઓરતો છે, મને તો આવડીને ખાંડી વાડીએ લઈ જા. હાલડીના ઠૂઠે બાર વરા દેવીનો બસકો રહ્યો. મિત્રો, ખીતલાની જગતની માલિપા લખમણ દાદા થઈ ગયા. ગઢવાળાના સોવસિયાના ભાણેજ પેથાનો દીકરો લખમણીયો મોટો, એક ગોળીએ એકવી લીલ માર્યા, એકવી મો જલમ ખાંડ્યો. હયાતની માલિપા ખીતલાની જગતમાં ઈ ઓદવો હયાતમાં છે વાલા. હાલડીના ઠૂઠેથી લખમણિયાને કીધું, લખમણિયા હાલને લઈ જા ને, હા એ મને લઈ જા ને, મને આવડે ને ટાઈટ તડકો બાર બાર વરાના વાણા વાઈ ગયા. કેવાડી તને લેવા આવું લખમણીયો, એની કોઈ ના નથી, પણ અમારા ઘરની માથે જે નળિયા રહ્યા ને એ હોના ના થઈ જાય ને તો હું લખમણીયો લેવા આવું, નકર નહીં. તારે અદગાવડીએ કીધું તું લખમણિયાને, ક્યાં લખમણિયા કાલ દી ઉગે અને તો હોનાના નળિયા ન કરી દઉં ને તો તમારા ભીમલા પાસે દેવી બોલું છું. મિત્રો, દેવીએ હોનાના નળિયા કરી દીધા, પણ એક દેવીએ કાયદો બતાવ્યો.
જ્યારે હાલડીના ઠૂઠે લક્ષ્મણ દાદા ગયા, હાલડી હુકાઈ ગઈ હતી. આમ જોયું કોઈ નાતીલા એક જામાભાઈ કોળઈ કરીને હારે હતા, એને કીધું કે હે ભાઈ, આ હાલડીએ દેવી ટીંગાય છે અને હાલડી હુકાઈ ગઈ, તમારા લખમણિયાનું શું થાય? આને અડાય નહીં. તારે કીધું લખમણિયાને, કોઈ ગણિયલ નાતીલા હાચી વાતો કરવા વાળા જગ્યામાં નાતીલા આવી જાય ને, તેથી દેવી જગ્યા ભાંગીને હાલી જાતી હોય ને, તો નાતીલો હાકલ મારીને રે રે મળે રે, તારી વસ્તી કાલ જવાબ દઈ દેશે. રવા જગ્યા મેલીને જામા તો દેવી ઊભી રહી જાય. હો મારી નાય, આ મારી નાયત રહીને એને દેવીએ ગંગાજી ગણે છે. મારી ગંગાજી છે, ગમે એવડો જગ્યાની માલિપા દો આવી જાય, કરમ આવી જાય, ગમે એવડો વ્યાણ આવી જાય અને ઈ વ્યાણનો વટાવ મારી નાયત જગ્યામાં બેહી કરે અને એ વ્યાણનું રેણ મારી નાયત દે ને, એટલે એ કાયદાની દેવી હા પાડે છે. શું કામ કે મારી નાયત જે કરે ને એ મને દેવીને ગઈ ત્યાં જગ્યાની માલપા વ્યવહારિયાને ગઈ. કારણ ગોબર બુટિયા જેવો નાતીલો, રતનિયા સોનારા જેવો નાતીલો, સૌજી ગોવા જેવો નાતીલો, વસ્તીને દેવી જ્યારે દબાવવા ઊભી થાય નાતીલો આડા હાથ દે, રે રે મળે જવા, આને દબીશ, આને મારી નાખીશ તો તને ઉતર કોણ દેશે? રે તેથી ઘરના હવા નાતીલા બાંધી અને દેવીને ઊભી રાખે વાલા. તેથી નાતીલાએ કીધું કે ભાઈ હાલડી હુકાઈ ગઈ છે, એને ગરજા કાઢે તો તું લઈશ કે હા, જા કાલ દીવું કે આવજે. હાલડી જો ગરજાની હવારે કરાડ્યું દેતી હોય તો માનજે કે આ જગ્યામાં ભીમલાની દેવી હતી હો. રાત ગઈ, દીવ ગયો, હાલડીએ જ્યાં તા હાલડી. કવિએ કીધું છે હુકાય ને આંબો ઢાબર વળ્યો, એની ઘણે હાલડી કરાડ્યું દે.
લખમણિયાને વિશ્વાયો દેવી છે મારી, દોડીને બાદ ભરવા ગયો. જે દેવીનો બસકો હતો એ અધેરે હાલવા માંડ્યો. દેવીનો ભારત અધેરે હાલવા માંડ્યો. જામાભાઈ કોળીને એક નાદીલાને કહે છે કે હે ભાઈ, આ કંડી અધેર કેમ હાલવા માંડ્યો? કે કાંઈક દેવી તને કહેવા માંગે છે. કે વળી બોલ. તારા મારા બાપ ભીમલાની દેવીએ કીધું, લખમણિયા લખમણિયા, દેવી રહી નહીં, બાર ભાઈની છે, બાર ભાઈનો ખજીનો છે, અત્યારે તું લઈ જા, કાલ ધણી થા તારા બાપની કર, એમ નહીં હાલે. કોઈ મારી ગરીબ વસ્તીનો વરતો કરીને આવે ને, આના દર્શન આવે ને તો એને જકારો ન દઈશ. હો લખમણિયા, આ લેઠી ઉતરું. લખમણીઓ બસકો લઈ ખેતલાની જગતમાં આવે છે. ખુદામણાની જગતની અંદર બાયુને ખબર પડી, બે ભાઈ ગામમાં દાંતણ નાખી રોટલા ખાય. ખબર પડી કે લખમણીઓ દેવી લાવ્યો છે, હાલો ને ભાઈ જ આવી. વાલા ગરીબ હોય ને એની ગરીબાઈ કોઈ દી જાતી નથી હો. દેવીનો ઓરતો કરી અને બે ભાઈ આવી લખમણિયાને કહે છે કે હે ભાઈ લખમણિયા, તું દેવી લાવ્યો છો, બસકો લાવ્યો ભાવ, તો અમને દર્શન કરવાનો ભાવ થયો છે. ગામમાં દાદન વાટે ખાય, દાડીઓ કરી ખાય, એની દેવીના દર્શન ન થાય. વ્યાજાવ દેવી તો લખમણીઓ લાવ્યો છો, અભિમાન અહંકાર આવ્યો. દેવી દેવી અવળું ફરી જઈ, મધરી રાતે આવી, ગરીબ ના હુડાય રાજિયા નહીં મરી લાજ. એ મારી નાથ ગરીબ આહુડા જગ્યામાં પાડીને વ્યાઈ ગયા. અને જ્યારે નબળું પાન્યું, જ્યારે એને સોપડો હાથમાં આવી જાય ને, જોતા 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 નબળું પાન્યું જોઈ, ઓહો મારી વસ્તી રોઈ ગઈ. મધરી રાતે દેવી આવી, લખમણિયા દી ઉગે ને એટલે મને હુદામણા મૂકી જાય છે, નકર આ ત્રણ ચાર બસારિયા ને જીવવા નહીં દે. હા, કે આ તારી મારી બોલી પૂરી થઈ ગઈ. દી ઉગે એટલે મને હુદામણા મૂકી જાય છે. મારા દાદા વહદિયાની દેવી, ઉદામડાની જગ્યા જય મારા બાપ પેથિયા વહતિયાની દેવી.
એવો ભાવ, ભાવનો મહિમા બહુ મોટો છે વાલા. આજ અમર જગ્યા, અમર ભાવો બોડી ધારની જગતની અંદર મારા બાપ ભીમાની દેવી, મારી માં દહીંના ઓશાળા ટપોરાની દેવી પલે પલે વસ્તીને જવાબ દેતી હોય, મારી નાતને જવાબ દેતી હોય, તન મન ધનથી દેવી ગાદી માથે બિરાજમાન હોય, ભાવથી થોડી વસ્તી જગ્યામાં આવી ઊભી હોય, મારા બાપ ભીમાની દેવીને કહે છે કે મારી અમે અજાણ અને તું જાણશો મારા ધણી. નમૂડિયાની મૂડી, ગરીબની દેવી, મારો રાખનો ધણી, મારો કંગાલનો આધાર, હે મારા બાપ ભીમાની દેવી.